તો ગીર સોમનાથના કોડીનારમાં ભાજપ કાર્યાલયમાં દબાણ હટાવવાની કામગીરી, જ્યાં ગઈકાલે કોડીનાર શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં દબાણો હટાવવા દૂર કરાયા હતા. જાહેર માર્ગો પરની પેશકદમીઓ, ગોચરની જમીનના દબાણો દૂર કરવામાં આવ્યા છે. જ્યાં પૂર્વ પાલિકા પ્રમુખ દિનુભાઈ સોલંકીની ઓફિસને પણ દબાણમાં દૂર કરાય છે. કહી શકાય કે ગઈકાલે કોડીનાર શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં દબાણો દૂર કરાયા છે. જાહેર માર્ગો પરથી પેશકદમીઓ, ગૌચરની જમીનોના દબાણો દૂર કરવામાં આવ્યા છે. પૂર્વ પાલિકા પ્રમુખ દિનુભાઈ સોલંકીની ઓફિસને પણ દબાણમાં દૂર કરાય છે. ઓફિસના પગથિયા સહિતના વધારાનો ભાગ તેઓએ સ્વેચ્છાએ દૂર કર્યો હતો. કહી શકાય કે ગીર સોમનાથમાં કોડીનારમાં ભાજપ કાર્યાલયે દબાણ હટાયો છે, જ્યાં ગઈકાલે કોડીનાર શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં દબાણો દૂર કરાયા હતા. તો જાહેર માર્ગો પરથી પેશકદમીઓ, ગૌચરની જમીનોને દબાણ દૂર કરવામાં આવ્યો છે. જ્યાં પૂર્વ પાલિકા પ્રમુખ દિનુભાઈ સોલંકીની ઓફિસને પણ દબાણમાં દૂર કરવામાં આવી છે. ઓફિસના પગથિયા દબાણમાં આવતા હોવાથી સ્વેચ્છાએ દબાણમાંથી આ પગથિયા દૂર કરાયા હતા.